આકાશવાણીના Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યો. શ્રોતા મિત્રો, બરાબર એક વાગીને વીસ મિનિટે ગુજરાતીમાં સમાચાર સાંભળશો.
આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modiએ માલદીવના ઉપરાષ્ટ્રપતિ હુસેન મોહમ્મદ લતીફ સાથે બેઠક યોજી. સાહીઠમાં સ્વતંત્રતા દિવસ ઉજવણીમાં ગેસ્ટ ઓફ ઓનર તરીકે ઉપસ્થિત રહેશે. પ્રધાનમંત્રી માલદીવસથી પરત ફર્યા બાદ આજે તમિલનાડુના પ્રવાસે. સૈનિકોના અદમ્ય સાહસના પ્રતીક સમા કારગિલ વિજય દિવસની દેશભરમાં ઉજવણી પ્રસંગે લશ્કરી વડાએ કહ્યું કે ઓપરેશન સિંદૂર સંપૂર્ણ સફળ રહ્યું. પ્રધાનમંત્રી આવતીકાલે સવારે મન કી બાત કાર્યક્રમમાં દેશવાસીઓ સમક્ષ પોતાના વિચારો રજૂ કરશે. અને દેશભરની દસ કરોડથી વધુ મહિલાઓનું સર્વાઇકલ કેન્સર માટે સ્ક્રીનિંગ કરાયું. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modiએ આજે માલદીવના ઉપરાષ્ટ્રપતિ હુસેન મોહમ્મદ લતીફ સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર, રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ, વિદેશ સચિવ વિક્રમ મિશ્રી અને બંને દેશોના વરિષ્ઠ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી માલદીવના અન્ય મહાનુભાવોની સાથે પણ બેઠક કરી રહ્યા છે. માલદીવ આજે તેનો સાહીઠમો સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યો છે અને પ્રધાનમંત્રી narendra modiએ આ સમારોહમાં ગેસ્ટ ઓફ ઓનર હશે. અને પ્રધાનમંત્રી narendra modiએ માલદીવના નાગરિકોને શુભેચ્છાઓ પાઠવી હતી.
मालदीव के साठवें स्वतंत्रता दिवस पर गेस्ट ऑफ ऑनर के रूप में आना मेरे लिए सम्मान की बात है। मैं इस निमंत्रण के लिए राष्ट्रपति जी का आभार व्यक्त करता हूं और सभी भारतवासियों की ओर से मालदीव के लोगों को हार्दिक शुभकामनाएं देता हूं। इस वर्ष भारत मालदीव संबंधों की भी साठवीं वर्षगांठ मनाई जा रही है। भारत और मालदीव के संबंध सदियों पुराने हैं। हम पड़ोसी हैं, साझेदार हैं और जरूरत के समय साथ खड़े रहने वाले सच्चे मित्र हैं। जैसा मैंने पहले भी कहा है, मालदीव भारत की नेबरहुड फर्स्ट पॉलिसी में विशेष स्थान रखता है।
વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે માલદીવની સરકાર અને જનતાને તેમની આઝાદીની ડાયમંડ જ્યુબિલી ઉજવણી પર અભિનંદન પાઠવ્યા છે. તેમણે નોંધ્યું હતું કે ભારત અને માલદીવ પણ સાઠ વર્ષના રાજદ્વારી સંબંધોની ઉજવણી કરી રહ્યા છે અને હિન્દ મહાસાગર ક્ષેત્રમાં શાંતિ, સમૃદ્ધિ અને સ્થિરતા માટે ભાગીદારીને વધુ મજબૂત કરવાની ભારતની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો હતો. પ્રધાનમંત્રી narendra modi આજથી તમિલનાડુની બે દિવસની મુલાકાત લઈ રહ્યા છે. યુકે અને માલદીવથી પરત ફર્યા બાદ તેઓ સીધા તુતીકોરિન જશે, જ્યાં તેઓ આજે ચાર હજાર આઠસો કરોડ રૂપિયાના વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે, જેમાં તુતીકોરિન એરપોર્ટ પર નવી ટર્મિનલ બિલ્ડિંગ, સોઠિયા ટોપુ ચોલાપુરમનું ચાર લેનિંગ, તુતીકોરિન બંદર રોડનું છ લેનિંગ, મદુરાઈ બેદીનાયકનૂરનું રેલવે લાઇનનું વીજળીકરણ અને નાગરકોઇલ કન્યાકુમારી સેક્શનનું ડબલિંગ સામેલ છે. શ્રી મોદી કુડનકુલમ પરમાણુ વીજ પ્લાન્ટમાંથી વીજળીની નિકાસ માટે આંતરરાજ્ય પ્રણાલીનો શિલાન્યાસ પણ કરશે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે તમિલનાડુના ગંગાઈકોંડા ચોલાપુરમ ખાતે આદિ તિરુવતિરાઈ મહોત્સવના સમાપન સમારંભમાં ભાગ લેશે. આ વિશેષ ઉજવણી રાજેન્દ્ર ચોલાના દક્ષિણ પૂર્વ એશિયામાં સુપ્રસિદ્ધ દરિયાઈ અભિયાનના એક હજાર વર્ષ પૂર્ણ થવાની અને ચોલા સ્થાપત્યના ભવ્ય ઉદાહરણ પ્રતિષ્ઠિત ગંગાઈકોંડા ચોલાપુરમ મંદિરના નિર્માણની શરૂઆતની સ્મૃતિમાં યોજાઈ રહી છે. તમિલનાડુના સંસ્કૃતિ મંત્રી અને રાજ્યપાલ આર એન રવિ, કેન્દ્રીય સંસ્કૃતિ અને પર્યટન મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત અને માહિતી અને પ્રસારણ અને સંસદીય બાબતોના રાજ્યમંત્રી ડોક્ટર એલ મુરુગન અન્ય મહાનુભાવો પણ આ કાર્યક્રમમાં જોડાશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કારગિલ યુદ્ધના શહીદોને શ્રદ્ધાંજલિ આપી છે. રાષ્ટ્રપતિએ પોતાના સંદેશમાં કહ્યું કે આ દિવસ દેશના સૈનિકોની અસાધારણ બહાદુરી, હિંમત અને દ્રઢ નિશ્ચયનું પ્રતીક છે. તેમણે કહ્યું કે રાષ્ટ્ર માટે તેમનું સમર્પણ અને સર્વોચ્ચ બલિદાન નાગરિકોને હંમેશા પ્રેરણા આપતું રહેશે. પ્રધાનમંત્રી narendra modiએ કહ્યું કે આ પ્રસંગ એ બહાદુર સપૂતોની અપ્રતિમ હિંમત અને બહાદુરીની યાદ અપાવે છે, જેમણે રાષ્ટ્રના ગૌરવનું રક્ષણ કરવા માટે પોતાનું જીવન સમર્પિત કર્યું. આ પ્રસંગે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું કે દેશ હંમેશા તેના બહાદુર સૈનિકોની સેવાનો ઋણી રહેશે. આર્મી ચીફ જનરલ ઉપેન્દ્ર ત્રિવેદીએ જણાવ્યું હતું કે ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતીય સશસ્ત્ર દળોએ કારગિલ જેવી જ બહાદુરી બતાવી પાકિસ્તાનના આતંકવાદી માળખાનો નાશ કર્યો અને નિર્ણાયક વિજય મેળવ્યો. દ્રાસમાં છવ્વીસમાં કારગિલ વિજય દિવસ નિમિત્તે કારગિલ યુદ્ધ સ્મારક ખાતે શહીદ સૈનિકોની શ્રદ્ધાંજલિ આપ્યા બાદ જનરલ ત્રિવેદીએ તાજેતરના ઓપરેશન સિંદૂર પર પ્રકાશ પાડ્યો. તેમણે કહ્યું કે ભારતીય સેનાએ દુશ્મનના આક્રમણના જવાબમાં આતંકવાદી માળખા પર નિર્ણાયક રીતે હુમલો કર્યો. તેમણે ભાર મૂક્યો કે ભારતે શાંતિની ઓફર કરી હતી, પરંતુ કાયરતાપૂર્ણ હુમલા બાદ તેનો ભારતે હિંમતથી જવાબ આપ્યો.
ऑपरेशन सिंदूर के दौरान भी भारतीय सेना ने उसी अदम्य साहस और दृढ़ संकल्प के साथ पाकिस्तान समर्थित टेररिस्ट इंफ्रास्ट्रक्चर को निशाना बनाया और पाकिस्तान की अन्य आक्रामक कार्रवाइयों को प्रभावशाली ढंग से विफल करते हुए एक निर्णायक जीत हासिल की। पहलगाम में हुई कायरतापूर्ण आतंकी हमला पूरे देश के लिए गहरी चोट था, लेकिन इस बार भारत ने सिर्फ शोक नहीं जताया, बल्कि ठान लिया कि अब जवाब निर्णायक होगा। देशवासियों का अटूट विश्वास और सरकार द्वारा दी गई रणनीतिक स्वतंत्रता से भारतीय सेना ने एक सुनियोजित, सटीक और निर्णायक जवाब दिया।
લશ્કરી વડાએ દેશની મજબૂત હવાઈ સંરક્ષણ પ્રણાલીની પણ પ્રશંસા કરી, તેને ડ્રોન અને મિસાઇલ હુમલાઓ સામે શક્તિશાળી ઢાલ ગણાવી. તેમણે ઓગણીસો નવ્વાણુંમાં ઓપરેશન વિજયમાં સૈનિકોની બહાદુરીને યાદ કરી, જેમણે પાકિસ્તાની દળો પાસેથી પર્વતીય પ્રદેશની ચોકીઓ પાછી મેળવી લીધી અને શાંતિ માટે બલિદાન આપનારા શહીદોને સલામ કરી. આર્મી ચીફે કહ્યું કે આખો દેશ ફરજ બજાવતા પોતાના જીવનું બલિદાન આપનારા યોદ્ધાઓના પરિવારને સલામ કરે છે.
कारगिल विजय दिवस केवल एक सैन्य आयोजन नहीं, बल्कि पूरे राष्ट्र का उत्सव है। जो खामोश खड़े थे बर्फीली चौकियों पर, उनकी दुआ से ही महफूज है ये वतन। और हम केवल उस युद्ध को याद नहीं कर रहे हैं, हम उस भावना का स्मरण कर रहे हैं जो उन रणबांकुरों ने दिखाई थी। हमें याद है वह दृढ़ संकल्प जो उनकी आंखों में था, वह अदम्य साहस जिससे उन्होंने हर कठिनाई को मात दी। हमें स्मरण है वह नारा, वह चेतावनी, वह प्रण जो हर योद्धा के मुख से निकला। हमें श्रद्धापूर्वक नमन करते हैं उन बहादुर नायकों को जिन्होंने मृत्यु को गले लगाया ताकि हम गरिमा के साथ चैन की जिंदगी जी सकें।
કેન્દ્રીય મંત્રીઓ મનસુખ માંડવિયા અને સંજય શેઠે પણ આજે સવારે કારગીલ યુદ્ધ સ્મારક ખાતે શહીદ નાયકોને શ્રદ્ધાંજલિ અર્પી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે સવારે અગિયાર વાગ્યે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ એકસો ચોવીસમી કડી હશે. હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, akashvani news વેબસાઇટ અને news on air mobile application પર પ્રસારિત કરવામાં આવશે. આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પીએમઓ અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પર પણ તેનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. આ ઉપરાંત આવતીકાલે રાત્રે આઠ વાગે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્રો પરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃ પ્રસારણ કરાશે.
આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયે દેશભરમાં ત્રીસ વર્ષ અને તેથી વધુ ઉંમરની દસ કરોડ અઢાર લાખથી વધુ મહિલાઓનું સર્વાઇકલ કેન્સર માટે સ્ક્રીનિંગ કરીને મહિલા સ્વાસ્થ્યમાં એક મોટું સીમાચિહ્ન હાંસલ કર્યું છે. આ સિદ્ધિ રાષ્ટ્રીય આરોગ્ય મિશન એનએચએમ હેઠળ આયુષ્માન આરોગ્ય મંદિરો દ્વારા અમલમાં મૂકવામાં આવી રહેલી બિનચેપી રોગોની સ્ક્રીનિંગ, નિવારણ અને વ્યવસ્થાપન માટેની વસ્તી આધારિત પહેલનો એક ભાગ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ માલદીવના ઉપરાષ્ટ્રપતિ હુસેન મોહમ્મદ લતીફ સાથે બેઠક યોજી. સાહીઠમાં સ્વતંત્રતા દિવસ ઉજવણી ગેસ્ટ ઓફ ઓનર તરીકે ઉપસ્થિત રહેશે. પ્રધાનમંત્રી માલદીવ્સથી પરત ફર્યા બાદ આજે તમિલનાડુના પ્રવાસે. સૈનિકોના અદમ્ય સાહસના પ્રતીક સમા કારગિલ વિજય દિવસની દેશભરમાં ઉજવણી પ્રસંગે લશ્કરી વડાએ કહ્યું કે ઓપરેશન સિંદૂર સંપૂર્ણ સફળ રહ્યું. પ્રધાનમંત્રી આવતીકાલે સવારે મન કી બાત કાર્યક્રમમાં દેશવાસીઓ સમક્ષ પોતાના વિચારો રજૂ કરશે. દેશભરની દસ કરોડથી વધુ મહિલાઓનું સર્વાઇકલ કેન્સર માટે સ્ક્રીનિંગ કરાયું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બે વાગીને ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.